તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો.
મફતિયા તો જોયા કર.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Swift ZXi લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને ગાંધીધામ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો 4,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
એક બાપનો જણેલો કરી દે વડા તો પછી બગડે તો મફતિયા તો જોયા કરે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક બ્રેઝા ગાડી લઈને આવ્યો છું. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો ખાલી 3,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
એક બાપનો જણેલો કરી દે વડા તો પછી બગડે તો
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હોન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2013નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો ખાલી 50,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
વાગે રૂડા શરણાયું ને વાજા ફેરા ફરે હવેલી પધાર્યા જમાઈ રાજા.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Swift ZXi લઈને આવ્યો છું બ્લેક કલરમાં. 2023નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો 30,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
વાગે રૂડા શરણાયું ને વાજા ફેરા ફરે હવેલી.
કે દિવસો મલકાતા જાય ધૂન આબે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હોન્ડાઈની i20 ગાડી લઈને આવ્યો છું. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને સુરત જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી 4,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કે આજે ભૂલડા વેરાય મારા મનડા ઘેરાય.
કે દિવસો મલકાતા જાય ધૂન આબે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હોન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,92,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કે આજે ભૂલડા વેરાય મારા મનડા ઘેરાય, કે દિવસો મલકાતા જાય ધૂન આબે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ ગાડી લઈને આવ્યો છું. 2019નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કે આજે ભૂલડા વેરાય મારા મનડા ઘેરાય.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હોન્ડાઈની i10 ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને ચોટીલા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,35,000 રૂપિયા કિંમત રાખેલી છે, જે ફિક્સ રહેશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હો રોણી સાપ રૂપિયો છીએ તમે હું હમજ્યા વસ્તારી કુટુંબ. હો રોણી સાપ રૂપિયો છીએ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ VXI લઈને આવ્યો છું. 2022નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હો રોણી સાપ રૂપિયો છીએ તમે હું હમજ્યા વસ્તારી કુટુંબ. હો રોણી સાપ રૂપિયો છીએ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક બલેનો ગાડી લઈને આવ્યો છું. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,90,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હો રોણી સાપ રૂપિયો છીએ તમે હું હમજ્યા વસ્તારી કુટુંબ.
હો રોણી સાપ રૂપિયો છીએ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાની થાર લઈને આવ્યો છું, 4x4, 2023નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 8,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, જે ફિક્સ રહેશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હો રોણી સાપ રૂપિયો છીએ, તમે હું સમજ્યા વસ્તારી કુટુંબ.
મફતિયા તો જોયા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની ઓરા ગાડી લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,20,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તમાશો એક બાપનો જણેલો કરી દે વડા. મફતિયા તો જોયા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ ગાડી લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,90,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તમાશો એક બાપનો જણેલો કરી દે વડા તો પછી બગડે.